બોલો શ્રી Vishnu Bhagwan કી જય હો. સુદર્શન ચક્રનો આ મહાપુણ્યશાળી સ્ત્રોત મંત્રનો જે મનુષ્ય પરમ ભક્તિથી પાઠ કરે છે તે વિષ્ણુ લોકને પ્રાપ્ત થાય છે. તે સુદર્શન ચક્રની પૂજા વિધિ કહું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. હે શંખ ગદાધર, હે સુદર્શનની પૂજા વિધિ જે છે તે કરવાથી ગ્રહદોષ અને રોગ વગેરે બધા સંકટો નષ્ટ થઈ જાય છે. સુદર્શન ચક્રની પૂજા વિધિ હવે હું કહું છું તે તમે સાંભળો. સર્વપ્રથમ સ્નાન કરીને શ્રી હરિનું પૂજન કરવું. સાધકે પોતાના નિર્મળ અને શુભ હૃદય કમળમાં ભગવાન સુદર્શન દેવ વિષ્ણુનું ધ્યાન ધરવું અને ત્યાર પછી સ્થાપનમાં શંખ, ચક્ર, ગદા તથા પદ્મ ધારણ કરનારા સૌમ્ય આકૃતિના મુકુટધારી ભગવાન વિષ્ણુદેવનું આહ્વાન કરીને ગંધ, પુષ્પ, ધૂપ, દીપ વગેરે વિવિધ ઉપચારોથી તેમની પૂજા કરવી. પૂજાના અંતમાં મૂળ મંત્રના 108 જપ કરવા. જે આ પ્રમાણે સુદર્શન ચક્રનું ઉત્તમ પૂજન કરે છે તે આ લોકમાં સઘળા રોગોથી મુક્ત થઈને વિષ્ણુ લોકને પ્રાપ્ત થાય છે. મંત્ર જપ પછી બધી વ્યાધિઓને નષ્ટ કરનારા આ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. નમઃ સુદર્શનાયેવ સહસ્ત્રાદિત્ય વર્ચસે જ્વાલામાલા પ્રદીપ્તાય સહસ્ત્રારાય ચક્ષુષે સર્વદુષ્ટ વિનાશાય સર્વપાતક મર્દિને સુચક્રાય વિચક્રાય સર્વમંત્ર વિભેદિને પ્રસવિત્રે જગદાત્રે જગદિધ્વંસિને નમઃ. પાલનાર્થાય લોકાના દુષ્ટાસુર વિનાશિને ઉગ્રાય ચૈવ સૌમ્યાય ચંડાય ચ નમો નમઃ. નમઃ સ્વક્ષુઃ સ્વરૂપાય સંસાર ભયભેદિને માયા પંજરભેત્રે ચ શિવાય ચ નમો નમઃ. ગ્રહ્યાતિ ગ્રહરૂપાય ગ્રહાણાપતયે નમઃ. કાલાય મૃત્યવે ચૈવ ભીમાય ચ નમો નમઃ. ભક્તાનુગ્રહદાત્રે ચ ભક્તગોપ્ત્રે નમો નમઃ. વિષ્ણુરૂપાય શાંતાય ચાયુધાનાધરાય ચ વિષ્ણુ સચસ્ત્રાય ચક્રાય નમો ભૂયો નમો નમઃ. ઇતિ સ્ત્રોત્રમ મહત્પુણ્યમ ચક્રસ્ય તવ કીર્તિતમ યઃ પઠેત પર્યા ભક્ત્યા વિષ્ણુલોકમ સ ગચ્છતિ. ચક્રપૂજા વિધિ યસ્વ પઠેદ રુદ્રજિતેન્દ્રિય. હજારો સૂર્ય જેવા તેજસ્વી સુદર્શન ચક્રને નમસ્કાર છે.
તેજસ્વી કિરણોની માળાઓથી પ્રકાશિત, હજારો આરા, હજારો દાંતાવાળા નેત્ર સ્વરૂપ, સર્વદુષ્ટ વિનાશક તથા બધા પ્રકારના પાપોને નષ્ટ કરનારા તમને નમસ્કાર છે. સુચક્ર તથા વિચક્ર નામધારી, સંપૂર્ણ મંત્રનું ભેદન કરનારા, જગતની રચના કરનારા, પાલન પોષણ કરનારા અને જગતનો સંહાર કરનારા હે સુદર્શન ચક્ર, તમને નમસ્કાર છે. સંસારની રક્ષા કરવા માટે દેવતાઓનું કલ્યાણ કરનારા, દુષ્ટ રાક્ષસોનો વિનાશ કરનારા, દુષ્ટોનો સંહાર કરવા માટે ઉગ્ર સ્વરૂપ અને પ્રચંડ સ્વરૂપ તથા સજ્જનો માટે સૌમ્ય સ્વરૂપ ધારણ કરનારા તમને વારંવાર નમસ્કાર છે. જગતના માટે નેત્ર સ્વરૂપ, સંસાર ભયને કાપનારા, માયારૂપી પાંજરાનું છેદન કરનારા કલ્યાણકારી સુદર્શન ચક્રને નમસ્કાર છે. ગ્રહ અને અતિગ્રહ સ્વરૂપ, ગ્રહપતિ, કાલ સ્વરૂપ, મૃત્યુ સ્વરૂપ, પાપીઓ માટે ભયંકર તમને વારંવાર નમસ્કાર છે. ભક્તો પર કૃપા કરનારા, તેમના રક્ષક વિષ્ણુ સ્વરૂપ, સમસ્ત આયુધોની શક્તિને પોતાનામાં ધારણ કરીને સ્થિત રહેનારા વિષ્ણુના શસ્ત્રભૂત હે સુદર્શન ચક્ર, તમને વારંવાર નમસ્કાર છે. હે સુદર્શન, આ સુદર્શન ચક્રના મહાપુણ્યશાળી સ્ત્રોતનો જે મનુષ્ય પરમ ભક્તિથી પાઠ કરે છે તે વિષ્ણુ લોકને પ્રાપ્ત થાય છે. જે સાંભળે છે તે પણ વિષ્ણુ લોકને પ્રાપ્ત થાય છે. બોલીએ શ્રી મહાકાળી માત કી જય હો.